તો બધાને har har mahadev અને ગુડ મોર્નિંગ. તો આજે છે makar sankarti, તો બધાને હેપી makar sankarti. ને આપણો અવાજ થોડોક બેહી ગયો છે, તો આપણે હવારમાં નાહી ધોઈ થઈ ગયા તૈયાર ને હવે આપણે જઈએ પતંગ ચગાવવા. તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ઘૂઘીના મેળી આવી ગયા, હાથમાં ફિરકી પકડી લીધી. ઘૂઘીભાઈ હવે પતંગ ચગાવશે. આપણો અવાજ બેહી ગયો છે. એટલે આમ જો, અહીંયા આપણા ભાઈ બધું બધા પતંગ ચગાવે. ઘૂઘીભાઈ એનો પતંગ પેલો ચગાવી દીધો, મુહૂર્ત કરી દીધું હે. હવે આર્યનનો ને એનો કાપવાનો હે. આ બધે ચગાવ આ વખતે ઓછા હે, નકર તો બહુ હોય. ભાઈ ઘણા પતંગ કાપી નાખ્યા ઘૂઘીએ ને દોરો ખાલી થવા આવ્યો. હજી તો આપણા આગળ હે ફિરકી, એટલે વાંધો નથી. પતંગ દુનિયાના પડ્યા, હમણાં કોઈ ચગાવતું નથી. હાથ બેસી ગયો એટલે બોલવામાં થોડીક તકલીફ પડશે. હવે તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને બધું બતાવી દઈશ. આ વખતે ઓછા બધા બહાર વયા ગયા, એટલે કોઈ પતંગ ચગાવવાનું હે નહીં. આર્યન, વીંટવામાં ધ્યાન આપ, વીંટવામાં ધ્યાન આપ, કપાહે તો નહીં. આર્યનના પતંગ આપણે બહુ સારા કાપ્યા. જો હજી પેચ લાગે છે. આ ફોન બીજો છે એટલે તમને ક્લિયર દેખાય નહીં કાંઈ. પેચ લગાડો, પેચ લગાડો, શું કરો છો? જો આપણો ગયો, આપણો ગયો, કાપ્યો અક્ષુએ કાપ્યો. મિત્રો, જમીન આપણે ઘૂઘીભાઈ ઘરે પાછા પૂગી ગયા. હવે આપણે બાદ ચગાવો હે, કોઈ હે નહીં અત્યારે, બધા જમવા ગયા હે, એટલે જ બાદ ચગાવો, નકર કોક કાપી જાય. ઉડે તો જ. હા, ઝૂમ કરીને જો, બાદ ચગી ગયો હે.
ના દેખાય તો.
આ સ્થિર નહીં રહી હરખો, જો પડી ગયો. હરખા ઉડે નહીં અને ઉડાડતા આવડે એને ટ્રીક હોય કંઈક. અમે તો માંજામાં ઉડાડીએ.
આની ઓલી દોરી આવે સ્પેશિયલ જાડી લોંગ એવી, એટલે એનાથી શું કાંઈ.
વાહ, ઉડો ઉડે તો જ. હા મિત્રો, હવે આપણે આવી ગયા છે આપણા મેળી ગયા. જો પતંગ ચગે છે. હવે આપણે મેળીએ, ટ્રાફિક બહુ થઈ ગયું, જોઈ લ્યો. ને વાહ, આપણા ભાઈબંધુ હે બધા, હમણાં આપણે ન્યાય જાવું. આપણે આટા જ મારીએ, બીજું આપણું કઈ કામ હે નહીં. હાથ બેસી ગયો એટલે રાયડું નથી નખાતી બહુ. ફુગાવાળો પતંગ ચગાવ્યો હે સમીરે, ચગાવે ને એક લખન બાંધે. હવે આપણે ચગાવશું એમાં.
ફિરકી વાર કોણ હે?
હવે હાલો ગયો કાકા લખનભાઈ, હવે ચગાવી નાખીએ. હવાના પતંગ ચગાવી ચગાવી થાકી ગયા. કા દે ભાઈ?
હા ભાઈ હા.
આ જાઓ હીરોઈનો, એટલે હીરોઈનો હીરો ભાઈ બેઠા. હું કીએ, મજા આવે ને? અહીંયા ગીત વાગે.
તમારી મેળી હોય પછી મજા જ આવે ને.
કન્યાના માસ્ટર હો આદિત્યભાઈ દરજી, જોઈ લ્યો ખાલી કન્યા બાંધે એક નંબર, પતંગ ફગે નહીં હો. ને આપણે હવે પતંગ ચગાવીએ, હવાના તો પતંગ ચગાવીએ તો થાકી ગયા, હાથમાં ચીરા પડી ગયા. અત્યારે આપણા આગળ આપણો ફોન નથી, આઈફોન હે એ મારા ભાઈને દીધો હે, જો આઈફોનમાં રમે. આપણા આગળ સાદો ફોન હે, એમાંથી આપણો vlog બનાવીએ. ક્લિયરિટી થોડીક ડાઉન આવશે પણ મેનેજ કરી લેજો. પતંગ હલવાઈ ગયો જો. હા, આદ્યને આવવું જોઈએ.
પેલા કેતા ના હોય તો.
ભાઈ લખન હતો આજે.
ને હવે લખનભાઈ ચગાવશે પતંગ. હરખાએ ભાઈ કન્યા બાંધ, એક મસ્તીના કાંઈક મજા આવે એવી જોઈ.
હાલ બાંધી દો, હાલ bunty બાંધી દો. તમે કયો એટલે બાંધી જ દેવી પડે ને.
બાંધે બાંધે, હાલ બાંધ બાંધ, મસ્તી જાઓ.
હાલો
હવામાં અંદરથી થઈ જવું જોઈએ કે ના.
સ્થિર રહેવો જોઈએ પતંગ, સ્થિર એટલે સ્થિર રહે ભાઈ.
ને વાહ બધા જો વાહ પતંગ ચગાવે. તો હવે જોઈએ, આ ઉત્તરાયણ તો પબ્લિક ઓછું હતું, માણસ ઓછા હતા. તો હવે દર વખતે હમણાં માણસ બધા સિટીમાં હોઈએ એટલે ગામડામાં કોઈ હોય નહીં, હાલ્યા રાખે, આપણે ચગાવીએ ને મજા આવે. ત્યાં આપણે બાજ ઉડાડ્યો હે, જો જો બહુ ઊંચો બાજ હો, ઘણો ઢીલ દઈ દીધી.
પણ આ ભાઈ મોટો માને નહીં ને, ઢીલો ઢીલ જાય છે bunty.
હવે શું કરવું અમારે, જોઈ લ્યો. હવે ઘુમરે ચડ્યો.
ઢીલ આ ઢીલો ઢીલે જ જાય ભાઈ. ભાઈ ઢીલ દેમાં ભાઈ સમીરભાઈ.
અય બસ, જેમ રાત થાય એમ પતંગ વધે છે. જો 6:30 વાગ્યા હે, અંધારું થઈ ગયું હે.
હા bunty, મજા જ એવા રાખે.
કેવું છે?
જોવો તો ખરી, રાત થઈ ગઈ એમાં વધારે પતંગ ચગાવે નહીં.
દિવસના આટલા નહોતા નહીં,
5-6 ચગતા હતા, એમાં કેમ ચગાવવા આપણે?
બરાબર હે. આખી ફિરકી ખાલી કરે છે, ઢીલ દઈ દે આખી આખી ફિરકીની. ગારો પતંગ
ભાઈ તો
આખી ફિરકી ખાલી કરી દે હે. ને આર્યનભાઈ ને આવી ગયા. આ હું કે આર્યનભાઈ, મજા ને? અમદાવાદથી આવી ગયા. મહેમાન વડોદરાના હે, સ્પેશિયલ ફોન કરીને બોલાવ્યા, ઉત્તરાયણ કરવા આવો. આપણો હાથ બેસી ગયો એટલે સંભળાય નહીં થાય. પતંગ બહુ આખો જો દેખાતોય નથી. જાય હો ફિરકી, છૂટે છૂટ. પતંગ તો દેખાય નહીં કોઈને, મને નથી દેખાતો. ક્યાં હે?
એ રહ્યો ભાઈ.
દેખાતો નથી. ચાલવો
કાપી ગયો કોક.
કાપી ગયું ભાઈ, કોક પતંગ જ કાપી ગયું.
તમે ચોકોના પોપટ પાડેલા, જબાન છે પાવનારી પણ કોકના બોલ બોલેલા.